નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દક્ષિણ કોરિયામાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. રવિવારે એરપોર્ટ પર એરક્રાફ્ટનું લેન્ડિંગ ગિયર ખરાબ થઈ ગયું હતું, જેના કારણે વિમાન રનવે પરથી સરકીને વાડ સાથે અથડાયું હતું. આ પછી પ્લેનમાં આગ લાગી હતી. આ દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને હવે એકસો ઓગણએંસી પર પહોંચી ગયો હોવાની આશંકા છે, ત્યારે માંડ બે લોકો બચી શક્યા છે. સ્થાનિક ન્યૂઝ એજન્સીના અહેવાલ અનુસાર આ વિમાન દુર્ઘટના બાદ લાગેલી આગમાં એકસો ઓગણએંસી લોકોના મોત થયાનો દાવો કરવામાં આવ્યો છે. આગના સમાચાર મળતા જ એરપોર્ટ પર તૈનાત ફાયર બ્રિગેડની ટીમ એક્શનમાં આવી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. તમને જણાવી દઈએ કે આ પ્લેનમાં લગભગ એકસો એક્યાસી લોકો સવાર હતા. સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવેલા વીડિયો અને માહિતી અનુસાર દક્ષિણ કોરિયામાં વિમાન દુર્ઘટના હવામાં વિમાન સાથે પક્ષીને અથડાવાને કારણે સર્જાવાનું પણ મનાય છે. આ દુર્ઘટનામાં એકસો ઓગણએંસી લોકો જીવ ગુમાવી ચૂક્યાની માહિતી સામે આવી રહી છે. વિમાનનો લેન્ડિંગ ગિયર ખરાબ થતા તે રનવે પર લપસીને દિવાલ સાથે અથડાતા આગ લાગી હતી.